Hello guys, welcome to our YouTube channel. આજ અમે તમારા માટે લઈને આવ્યા છીએ જોરદાર સમરનું કલેક્શન, જેમાં સાડા ત્રણસો રૂપિયામાં તમને પ્રીમિયમ ક્વોલિટીનું ટ્યુનિક મળી જવાનું છે અને એ પણ ખાદી કોટન મટીરિયલમાં અને પ્યોર જયપુરની વસ્તુ, બ્રાન્ડેડ વસ્તુ રહેશે. આજે છે ને ત્રણ મહિના પછી શર્ટ ટાઈપના ટ્યુનિકમાં સ્ટોક આવી ગયો છે. જીયા, જેટલા બી કસ્ટમર શર્ટ ટાઈપના ટ્યુનિક માંગતા હતા ને બધા જ બે દિવસમાં વિઝિટ કરી લેજો, પછી કહેતા નહીં કે ભાઈ અમે રહી ગયા, બરાબર? કેમ કે સ્ટોક પતતા વાર નહીં લાગે, મને ને તમને બધાને ખબર જ છે, બરાબર? જોઈ લો, હું તમને બધો સ્ટોક ઓપન કરીને બતાવી રહ્યો છું, એટલે વિડીયો એન્ડ સુધી ખાસ જોઈ લેજો, જેથી કરીને તમારે ઓર્ડર કરવો હોય તો આસાનીથી થઈ શકે, બરાબર? ને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે હવે જેટલો બી નવો સ્ટોક આવશે ને આવી જ રીતે તમને લોંગ લોંગ વિડીયો બનાવીને બતાવવાના છે. જો કેટલો સ્ટોક આવ્યો છે જોઈ લો, બધી જોરદાર પ્રિન્ટો. એક હજાર પચાસમાં ત્રણ પીસ તમને મળી જશે ઘરે બેઠા, અને એ પણ ડિલિવરી ચાર્જ વગર, બરાબર? એટલે રાહ ના જુઓ. જેને જેને શર્ટ વાળા ટ્યુનિક પહેરેલા છે ને એમને તો આની ક્વોલિટી અને કપડાની ખબર જ છે. બાકી જેને નથી પહેર્યું એ મારી ગેરંટી પર ઓર્ડર કરી દો, ત્રણ પીસ મંગાવી લ્યો, ના મજા આવે ને તો મને કહેજો. જોરદાર વસ્તુ, આ બધી પ્રિન્ટો એકથી એક ચડિયાતી પ્રિન્ટ આવી છે. હજી એક જબલું બાકી છે, એને આપણે આમનામ ખોલી નાખીએ. જો હાલો, જોરદાર પ્રિન્ટ, આમ જો કાંઈ ઘટે નહીં ને એટલી મસ્ત પ્રિન્ટ આવી છે, બધી એકથી એક ચડિયાતી. હવે આપણે નિરાંતે વન બાય વન પ્રિન્ટ જોશું, બરાબર? પેલી પ્રિન્ટ છે ને હું તમને બતાવું ફ્લાવર ટાઈપમાં, એક પછી એક પ્રિન્ટ જોતા જાજો. ઓર્ડર કરવા માટે મેસેજમાં તમારે વોટ્સઅપ પર મેસેજ કરવાનો છે, અને જો ફોટો જોતા હોય ને તો ફોટો પણ તમને વોટ્સઅપ પર જ મળી જશે. અમે વોટ્સઅપ સિવાય બીજે ક્યાંય રિપ્લાય નથી આપતા, બરાબર? પેલી પ્રિન્ટ આ છે. ત્યાર પછી સાગરભાઈ તમને એક આ પ્રિન્ટ બતાવી, આનો કલર કોમ્બિનેશન બી એટલું મસ્ત છે. એના પછી આ ત્રીજી પ્રિન્ટ આ છે, જોતા જજો વન બાય વન પ્રિન્ટ, બરાબર? એના પછીની પ્રિન્ટ બતાવું તમને હું. બધી પ્રિન્ટ એટલી મસ્ત છે અને એકદમ પ્રોફેશનલ લુક લાગશે. તમે ઓફિસ વેરમાં પહેરશો ને એટલે કાંઈ ઘટે નહીં એવી વસ્તુ. જો આ બી બહુ મસ્ત છે, જોરદાર પ્રિન્ટ, બરાબર? ત્યાર પછી એક તમને ઓફ વ્હાઇટમાં બીજી એક સુપર હિટ પ્રિન્ટ બતાવું. આ પ્રિન્ટ બી એટલી મસ્ત છે. એક હજાર પચાસમાં ત્રણ પીસ મળી જવાના છે. તો આમાં કઈ પ્રિન્ટ ગમે છે કોમેન્ટ કરી દો, અને આનો ઓર્ડર કરવા માટે અત્યારે તમારા સ્ક્રીનશોટ લેવા મળવાના છે અને વોટ્સએપ પર મોકલવા મળવાના છે. સ્ટોક પતે ને એ પહેલા તમારો સ્ટોક તમારા ઘરે મંગાવી લેજો, કેમ કે ગરમી છે ને બહુ થવાની છે, તડકો જોરદાર પડવાનો છે અને શરૂઆત થઈ ગઈ હશે, બરાબર? કોની કોની ત્યાં બહુ ગરમી પડે છે કોમેન્ટ કરો, ચાલો, બરાબર? હવે કઈ પ્રિન્ટ બાકી? આ પ્રિન્ટ બાકી છે. તમને બધી જ પ્રિન્ટ હું સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનો છું. બધી જોરદાર પ્રિન્ટ, એકથી એક ચડિયાતી પ્રિન્ટો છે. અને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો ત્રણ પીસ મિનિમમ કરવા જ પડશે. જો ત્રણથી ઓછા પીસ કરવા હશે ને તો ડિલિવરી ચાર્જ લાગશે હંડ્રેડ રૂપીસ. જો ત્રણ પીસ ઓર્ડર કરશો ને તો તમારે ડિલિવરી ચાર્જ નથી આપવાના, એકદમ ફ્રીમાં થઈ જશે, બરાબર? જોઈ લો, બધી જ પ્રિન્ટ એટલી મસ્ત, પિસ્તા કલર, એક થી એક પ્રિન્ટ સળિયાતી છે. તમને કઈ પ્રિન્ટ ગમે જોઈ લો. અને શર્ટ વાળા ટ્યુનિક જો અમારી ત્યાંથી ગયા ઉનાળે કોઈ ઓર્ડર કર્યા હોય ને તો કોમેન્ટ ખાસ કરજો કે કપડું કેવું નીકળ્યું હતું અને રિવ્યુ આપજો, જેથી કરીને જે નવા ગ્રાહક હોય ને એને ફાયદો થઈ જાય અને એને ખબર પડે. બતાવી દીધી છે ભાઈ, આવી ગઈ છે પ્રિન્ટ. એના પછીની જો આ પ્રિન્ટ એટલી મસ્ત છે. બધી પ્રિન્ટો જોરદાર આવી છે, તમને આમ મજા પડી જશે. આવું કલેક્શન છે ને શર્ટ વાળામાં પહેલી વાર આવ્યું. બાકી બધી પ્રિન્ટો દર વખતે આવતી પહેલા, પણ આટલી બધી સારી ને આમ બધી પ્રિન્ટ ગમે ને એવી ન આવતી. પણ આ વખતે તો એવી પ્રિન્ટ આવી છે ને કે મને એમ થાય છે કે બે ત્રણ પીસ તો હું મારા ઘરે જ લઈ જઈશ, અને જે લઈ જઈશ ને હું તમને બતાવીશ તને, બરાબર? જો એક તો હું આ પીસ જ લઈ જવાનો છું. કેટલી મસ્ત પ્રિન્ટ છે જો, જોરદાર ફ્લાવર પ્રિન્ટ છે. ના કોઈ દિવસ જૂનું ન લાગે, એકદમ પ્રોફેશનલ લાગે. કેમ કે ચાઇનીઝ કોલર આવે, પેક કોલર, બહુ જ મસ્ત લુક આપે, બરાબર? હવે બીજો કલર હું તમને બતાવું. બાપરે, ગળું સુકાઈ ગયું બોલી બોલીને. એટલે વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આ એનર્જી છે ને ત્યારે જ મળે છે. યુટ્યુબમાં હવે આપણે રોજ મહેનત કરવાના છીએ, તમને રોજ નવા નવા બ્લોગ, નવું નવું કલેક્શન, નવા નવા વિડીયો જોવા મળવાના છે Zankhi Boutique Surat ઉપર. એટલે બેલ આઇકોન દબાઈ લેજો, જેવો નવો વિડીયો મૂકીએ ને એવી તમને સૌથી પહેલા ખબર પડી જવી જોઈએ. એટલે તમને છે ને સ્ટોક પતે નહીં પહેલા અંદાજ આવી જાય કે ભાઈ આ નવું આવ્યું છે તો ઓર્ડર કરવો જોશે. જો આ કલર આવ્યો કે નથી આવ્યો મને આઈડિયા નથી, હું ઓપન કરી દઉં છું એક પીસ હજી, બરાબર? આના બધાના ફોટો અમારા વોટ્સઅપ નંબર ઉપર તમને મળી જશે, તો વોટ્સઅપ પર મેસેજ કરી દો, વહેલા તે પહેલાના ધોરણે ઓર્ડર બુક કરાવી દો. વિડીયોમાં છે ને એવું સેમ કલેક્શન ન આવે ને તો પાછું લેવાની મારી જવાબદારી, જો તમે અમારા ઓરિજિનલ આઈડી ઉપર ઓર્ડર કર્યો હશે ને તો. ડુપ્લિકેટ આઈડી ઉપર ઓર્ડર ના કરતા, ખાસ ધ્યાન રાખજો. બ્લુ ટિક વેરિફિકેશન વાળો આઈડી છે અને ટૂંક સમયમાં બધી જ ડુપ્લિકેટ આઈડીઓ બંધ થવાની છે, એ પણ હું તમને ગુડ ન્યૂઝ આપીશ, બરાબર? ટૂંક જ સમયમાં. સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરતા રહેજો, બરાબર? ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you so much guys.